ટકાવારીનો આ પ્રકારનો દાખલો. મોહનની આવક નવ હજાર સાતસો ત્રેવીસ છે, જે પૈકી તે દસ દસ ટકા વાસણની ખરીદીમાં વાપરે છે, વીસ ટકા લાઇટ બિલ ચૂકવે છે અને અઠ્યાવીસ ટકા ઇન્સ્યોરન્સ ભરે છે. તો તેની આવકના કેટલા ટકા રૂપિયા તેની પાસે બચ્યા હશે? તો જેવો દાખલો એવો જવાબ. આ દાખલામાં આપણને પૂછ્યું છે કે તેને કેટલા ટકા તેને કેટલા ટકા રૂપિયા તેની પાસે બચાવ્યા છે, એટલે આપણે જવાબ ટકાવારીમાં દેવાનો છે. અહીંયા આપણને કીધું છે કે તેની આવક છે નવ હજાર સાતસો ત્રેવીસ, તો આપણે અહીં લખી શકાય કે જે તેની નવ હજાર સાતસો ત્રેવીસ રૂપિયા આવક છે તેને આપણે સો ટકા આવક ધારીશું. હવે આપણને કીધું છે કે તે દસ ટકા વાસણની ખરીદીમાં વાપરે છે. ખરીદી કરી એટલે દસ ટકા એને તેની આવકમાંથી વાપરવા પડ્યા. ત્યારબાદ વીસ ટકા લાઇટ બિલ ચૂકવે છે, એટલે ફરીવાર બીજા વીસ ટકા એને ચૂકવ્યા અને છેલ્લે અઠ્યાવીસ ટકા ઇન્સ્યોરન્સ ભરે છે, એટલે અઠ્યાવીસ ટકા પણ વાપર્યા. તો આપણે જોઈએ કે અહીંયા તે અઠ્ઠાવન ટકા રૂપિયા વાપરી નાખે છે, એટલે કે ખર્ચ કરે છે. તો આપણે જોઈએ કે એની જો આવક એની સો ટકા હોય તેમાંથી અઠ્ઠાવન ટકા એ ખર્ચ કરતો હોય તો આપણે અહીંયા જોઈશું કે એની પાસે બેતાલીસ ટકા રૂપિયા વધશે અને આપણને કીધું છે કેટલા ટકા રૂપિયા તેની પાસે બચ્યા હશે. તો આપણે અહીંયા ટકાવારીમાં જો જવાબ દઈએ તો તેની પાસે બેતાલીસ ટકા રૂપિયા બચ્યા હશે. બસ ધ્યાન એટલું જ રાખવાનું કે જ્યારે કોઈ આવક રકમમાં આપી હોય અને જવાબ ટકામાં માગ્યો હોય તો આપણે માત્ર ને માત્ર ટકાવારીને ધ્યાનમાં લેવાની. જે પણ કંઈ આવક છે તે સો ટકા હોય છે. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો.